મમ્મી, શું કરો હો? જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ. હવે ચા પાણી કરી નહીં ધોઈને આમાં રોધવા લીધું હે.
કેટલા વાગે? અમે તો વહેલું રતવાન લઈ લીધું.
તે ગાજર ડુંગળી શાક કર્યું ને બાજીના રોટલા.
10, 10, 10:30એ રતવાન થઈ ગયું.
અમારે જવાનું બહાર.
અને અમને સલાડ બનાવો છે.
અમારે જવાનું છે બહાર દેલવાડા.
દેલવાડા જવાનું છે, પપ્પાને પેલું નસ સમ પેલી દુખાય છે ને.
હા, તે જવાનું છે અમે ત્યાં જવા પૂનમ માસીને ત્યારે.
ગાડી લઈ જવાના ને?
ગાડી લઈને જવાનું તે અંકિતને લઈ જવો.
અને આ જો એમને હે ને, એમને ચીકી ખાધી ને એમના દોત હલી ગયા.
નહીં અલ્યા, આજુ હવે દોત હલાવાના. હવે ખાવું કેવું થાય?
જો મેં સલાડ બનાવ્યું.
લાવ તો ટેસ્ટ.
સલાડ મેં બનાવ્યું હો. દીપુ કે સલાડ ખાવું મારો, એટલે મેં કશું હતું બનાવ્યું.
હવે આ ટેસ્ટ.
આ તો બનાવ થાત નહીં હોતો. લે.
અમે મેં ને
લે.
વાંચો.
હલકા તો માં ખાવું હે અને
આ દોત અલગ નહીં હલકા જોઈએ.
પેલી રહી જો, પેલી રહી.
જો સાસ ના ઢોળતો એવું કરી અંકિત મને લે તો.
આ રહ્યું.
આમાં.
એ રી, એ ઢોકેલી જો ડબ્બા ઉપર.
આ લોચો, આ લોચો.
ઉખડી બતાવો.
લોચા લાપસી થઈ ગઈ નહીં?
આ એક તો આવશે, ખાવી નહીં પડે મારે. અલે હાય, હાય, હાય. ઉખડી.
ઉખડી નહીં લે, ચીકી સ.
ચીકી.
માર ચીકી આવી ઇજ્જત ના કાઢશો બાપા, કદી બનાવીશે નહીં.
આ ઇજ્જત તો હવે કેવી રીતના હું એ સમજણ મન તો.
આ તો ખાવાની જુઓ, તૂટી નહીં. આટલી આટલી ખાવાની જુઓ. આ જો, આ ના જો ગટુ, જો આ ચીકી ખાઈ રહ્યા છો, પણ ચીકી ખાઈ પણ ઉખડતી નહીં, અવાજ આવે છે.
ઉખડી.
હા, ઉખડી ઉખાડી તો ખરા.
ઉખાડી.
અને મમ્મી રોટલા કરે છે અને આજે મારે હોરમાં પહેર્યો.
લે.
આ જો અને ચીકી આલે. જા મમ લઈ લે, મમ સ લઈ લે. એ તો ચોકલેટ હે ને એટલે એરો નહીં ખાય. હા, અહીંયા આય, જો જો. મમ્મી રોટલા કરે છે. જો અરે તો ટેપુ ખાયો, આમ ચીકી કે દોત પડી જાય એવી અને પાછા ખાય છે. ચલો, અને હેતલબેન કરો? અહીંયા લે. અલે, શું કરો?
હું બબુન રમાડું.
બબુન રમારો.
બબુન રમાડું હું. બબુન રમાડું. હજુ હાલ હવે કોમ પટ્યું હો, કારણ કે આજ લેટ વિડીયો ચાલુ કર્યો તો, કારણ કે કોમ બહુ હતું. એટલા માટે લેટ વિડીયો ચાલુ કર્યો, કોમ બહુ હતું.
પેલો છો ઊંઘ્યો છે.
લેડીઝ લઈ જા.
એક આ જો મેં આને સલાડ બનાવ્યું હો, બની આલ્યું હો અને બનાવીને આલ્યું મેં અને ખાઈને ઊભો થાય તો ડીશ મારે લેવાની. બોલો, ખાવા આલવાનું મારે, ડીશ મારે લેવાની. ભાઈ બાજવા મેં મારા જોડે. ભાઈ તો એ મારા જોડે બાજો.
જા બાજો. આમ વિડીયો સારો આવો. ચોકા જવું હો વેચવા?
ના, એ બનાવી જશે.
ખાવા જો. આ તો ખબર આપણે કાલે પેલું બાકી હે.
જારી. આ હુખડી છે. પકડો તો, પકડો તો તમે ખોલો. અને આ પપ્પા કાલ મસાલો લાયા હતા, ચાટ મસાલો. આ મમ્મીએ બનાવેલી ખીચડી. લો, ખાઈ જાઓ. અમને તો બધું મારા હાથે ખવડાવવું પડે, ખાતા જોર આવે છે.
ઓન દોત નહીં પડે એવા. હા, તે લઈ જાઓ.
નકા એવી.
આ દૂધ નંખી બનાવી હા.
હા, તો અમે ના ખાય.
એમાં ના નંખાઈ લ્યા.
દૂધના વેરા બનાવી.
અને ફોફન દોણા ફૂલ હ, જુઓ તમે.
મફરી ફોલું ખાઈને હાલ જ.
હાય હાય, મફરી. હું ફોફન દોણા બોલી એટલે એ મફરી બોલ્યા. કશો વાંધો નહીં, બોલો.
આ ફોફો ફોલું હવે ઉતારું કરું કે હાલ જ ખાઈને બેઠી હું.
ખાઈને બેઠા ફોફા બોલવા.
હા.
બતાવું, જો તો આજ તો મારો જમણવાર બહાર રાખ્યો તો.
આજે અમે ઘરમાં નહીં ખાવા, બહાર તડકે ખાવા આવ્યા. મસ્ત મજાનું.
હું તો કે બેન ખાધી.
આજે તડકો બેહીન ખાય હો.
જોઈ લો.
જે તડકો બેહીન ખાય આ લોકો.
અહીંયા તડકે ખાવા મજા ના આવી મને.
તમ
બહુ મોખું બોખું.
તે મોખો તો આવો બહાર હોય એટલો. તડકો બેહો તો મોખો ના આવો પાછી. આ છોયલો થોડો આવો હો.
આના ઉપર નહીં હતી, ઉપર આવો મસાલે બે.
અરે જીતા ઉતાર દીધો વિડીયો.
બફર કરી દેતો.
હા.
તો મમ્મી ને બહાર જ્યાં.
આજે બહાર જ્યાં. હા, રોટલી બનાવવાની ચાલુ હો.
શાંતિ. પપ્પા નસ દુખતી હતી ને પગની, તે બતાવવા ગયા. એ દિલવારા.
દિલવાડા નસ દુખતી હતી તે બતાવવા જ્યાં આજે.
ડિસ્ચાર્જ જોડે આવી તો
એટલું આખું જે હાજે.
હજુ હવે ફોન કર્યો તો તે પહોંચ્યા હતા. હું રોટલી કરું.
રોટલી બનાવવા ટિફિન મોકલવાનું હા.
ટિફિન મોકલવાનું હતું. પહેલા રોટલી બનાવી મૂકી દઉં, પછી શેકું. મને ડાયરેક્ટ શેકતે વાળતે એવું નહીં ફાવતું. બસ એ તો બહુ અભી છે મમ્મી આવે.
મમ્મીને નહીં ને તે રોધવું પડે, મતલબ કે જો આજ તો ચૂલો ચાલુ નહીં થતો. મમ્મી ખીચડી બનાવો હો અને તમે ચૂલો ચાલુ કર્યો, પણ ચૂલો થાય માપે માપે. અમને ચૂલો આવડતો નહીં, ઓછો ફાવે એમ, ઓછો ફાવે અમને ચૂલો ચાલુ કરતો. જુઓ ચીકા ચાણા હરક છે. હું થોડા લાકડા લઉં બીજા અને લગાડું. ચૂલો ચાલુ કરી દઈએ આપણે. મમ્મી એમ કહેશે કે હો, તમને તો ચૂલો ચાલુ કરતાય નહીં આવડતું. મમ્મી પાછા એમ કહેશે. તો આ બે ચાર લાકડો લીધો આપણે આટલા જ અને બતાવી દઈએ, પછી કોક એવું કે. ચૂલો ચાલુ કરી દઈએ આપણે. બનાવ્યું દહીં વઘારવાની આજ તો જો અમૂલની દહીં અને મેં પછી માટીની કઢાઈ ઉપર.
દહીં વઘાર. મસ્ત.
માટીની કઢાઈ ઉપર દહીં વઘાર.
ડુંગળી નંખી ગયો, મરચા અને લીમડો તો આપણે ઘરનો ને તો યાદ નહીં આવતો.
આમાં તો લેબડો જ ઘરનો એમ તો જો તમે તો યાદ નહીં આવતો, કારણ કે ઊંચોય હો.
તો યાદ નહીં આવતો. તો જો મસ્ત વઘારી દહીં માટીનું પાછું ચૂલા પર બનાવ્યું દહીં.
તો આમાંના માટીનું અમારે જે રોતવાનું હોય ને મતલબ.
મમ્મી લાવી હતી મેહાણા હે, મેહાણા વચ્ચે વેકાય નથી.
માટીમાં જમવાનું બનાવવાનું.
મસ્ત લાગે.
માટીની કઢાઈમાં. તમે કેવી રીતે દહીં બનાવો એ અમે જોઈએ.
તમને બતાવીએ હું કેવી રીતે દહીં બનાવું. થોડું ફાસ્ટ દઉં ને.
અંકિતનો ફોન આવ્યો.
હા, કટ કરી દઉં વીડિયો. ફેંકીના મરચું મીઠું બોલ દો.
મરચું મીઠું નાખ્યું અને
હળદર નાખી.
જુઓ, લાલ કલર પકડ્યો હો.
મસ્ત.
આ સાઈડ જુઓ, રેડી થઈ ગયું હો.
ના દેખાતું નહીં.
જુઓ તમે.
હવે કઈ કઈ ટોકી દઈએ તો આની દહીં તોડ દઈએ આપણે.
જુઓ, અમારે આઈડું ફૂટી ગયું, મમ્મીના હાથે પડી ગયું એટલે ફૂટી ગયું.
મારા
હા, જો આ ફૂટી ગયું ને મસ્ત અમારે ઢોકવાનું હતું માટીનું અને ફૂટી ગયું આ દહીં.
હવે દહીં તો નાખીએ. અમારા કટર બધાને દહીં બહુ ભાવે.
દહીં બહુ ભાવે અને એમાં ખાસ કરીને પપ્પાને,
મારા પપ્પાને બહુ ભાવે.
ખાસ કરીને દહીં હોય ને એ પપ્પાને બહુ જ ભાવે, બહુ જ પસંદ હોય.
દહીંનો બચ્ચો. પછી રોટલા કરવાના છે મારો.
રોટલા હો. જુઓ તમને દહીં. આમાં તો ભેંસો નહીં એટલે અમે દહીં પૈસેથી લાવીએ છીએ, નકર કોઈને ભેંસો હોય ને એને તો દહીં બહુ વધારે હોય. ઘરનું દૂધ હોય ને એટલા માટે.
એ ખાટું લાગે.
પણ એ દહીં જેવી મજા નહીં.
એ દહીં હા લાગે. પૂનમ માસી હવાના કઢી બનાવી હતી, ખબર? મસ્ત ખાધી હતી.
મસ્ત બનાવી હતી કઢી. પૂનમ માસી અમને કઢી બનાવીને મોકલી હતી. જુઓ, આ મસ્ત કલર પકડાઈ ગયો હો, રેડ રેડ રેડ. સ્મેલે સારી જ આવે હો.
ઓ, આના નીચે ઉતાર દઈએ. ઉતારો. કલર તપ્પા મૂકીએ.
જો. તવી તપ્પા મૂકી દે, હવે રોટલા થશે અમારા આના ઉપર. હવે આના પર રોટલા થશે.
પેલામાં આપણે દહીં નાખશું.
જો હવે દહીંનો વઘાર ચાલુ થઈ ગયો હો. મસ્ત થઈ ગઈ દહીં. અમારા તીખી વધારે વસ્તુ વપરાય ઘરમાં, કોઈ પણ વસ્તુ હોય ને એમાં તીખું બહુ વપરાય.
બંધ કર.
ગઈ છે.
બે તડકા.
દહીં તડકા તડાકા.
તડકા પરાઠા.
હા, દહીં તડકા બની ગઈ છે.
આની અંદર હોય એ બધી કાઢી દો.
જુઓ તમે, દહીં કમ્પ્લીટ થઈ ગઈ છે અને બધાને ભાવ બી સારી.
તો નીચે ઉભા રહેજો.
તમારી બે વર્ષે ને ઓની બે વર્ષે ભેગી કરો, ચાર થાય ને ચક્કુ ને એકલી ચાર વર્ષે. જો બે આઈની ને બે ચશ્મા મેં જો ચશ્મા ચેવી લાગે ખબર? એની વાત એક આવડી આવડી.
धन्य हो, धन्य हो तुम्हारी इतनी बड़ी आंखें देख के.
તમારું ઉડારસ, ઉડારસ તમારું હો.
વાત સાચી.
હે.
ના ના, ઉદાર તો નહીં એને એવું હોય તો તારું અમુક કેમેરો કરીને બતાવી જો, તું ચેવી લાગે એ બતાવી જો.
રિયલ હો જે હે.
હું કેવું, તું ચેક કર.
રિયલ હજે,
તું પેલા તો આટલા મારે ઉભું રહેવું પડે, આટલા તો જ એરી કેમેરામાં અંદર આવે કે
રિયલ કથા હજે હે.
નહીં.
નહીં પકોડી
ચકુ બાપરી.
અત્યારે ઊંધી નહીં એટલે મૂડ નહીં.
જે હે હ.
હમ ના,
રોટલા બનાવું, ખાવા હોય તો આઈ જા.
પકોડી વાળો નહીં આવ્યો?
આ તો બકુ પકોડી કાલ ખબર ખાધી એટલે આજ તો આપણને શું ખબર આવે. પકોડી ખાવી હે બકુન રાહ જોઈને, પણ બકુ આવો પકોડી ખવડાવે ને તો સારું હ. અને આજ મને નખ કાઢી દીધા અને નખ કાઢે હે એટલે આમ હલકાઈ
લાવજો ચંપલ લાવ, ચંપલ લાવ.
અને ના એકલા એકલા હારું હારું બનાવીને ખાઈને આયા.
વેળા કરે હ.
મેં કીધું મોકલાવજો.
અને નખ કાઢે ને એટલે હલકાઈ વેળા કરે હ.
ચકુ નાચ્યું.
એ તાર નાક કેવું હોય એવું કહીને જતી દીપુભાઈ.
એ પપ્પાને નહીં આવ્યો જો.
પપ્પાને હાઈવે પર આવી ગયા હો, તો હવે પપ્પાને આયા ભેગા હો.
તમે તો કુછ બોલો.
હા.
ઓય, કુછ બોલો. એમના આજે મોઢામાં ને
ચોદીઓ પડી હ અત્યારે, ચોદીને બહુ ભાવ હ, ચોદીને બહુ ભાવ હ. અમારા ઘરમાં ચોદી પડી એટલે બવા કોમમાં આવી જશે.
થોડી વેચી માર.
વેચાતી લઈ લઈએ, વેચાતી હું લેવી હોના જોડે.
જો રોટલા બનાવશું, હાલ દહીં વઘારી છે અને હવે રોટલા બનાવવાનું ચાલુ કરું છું. મસ્ત મજાના. આવડે નહીં પણ બના. અંદર આપણે કેટલા રોટલા બનાવ પડ્યા?
એક.
એક પડે આખો તઈ બનાવી દઉં તા.
હવારમાં શીરો હમણાં જુઓ ને.
ખીચડી અમે રોટલી બનાવી, રોટલા બનાવ્યા. હાલ રોટલો
મારા પપ્પાને હે ને રોટલા પસંદ છે ને એટલા માટે અમે રોટલા બનાયા.
અને અરે હાનું પપ્પા એમની રાહ જોઈને ઉભા રહ્યા.
હું પપ્પાને રાહ જોઈને ઊભી જો ચોપામાં જ રાહ જોઈને ઊભી કે પપ્પાને આ પાછળ રોડે હી આવશે એટલે હું રાહ જોઈને ઊભી હું.
સ્વાગત કરવા,
કારણ કે મારા પપ્પાને મારા મમ્મી વગર ઘરમાં મજા ના આવે.
સ્વાગત કરવા ઉભા રહ્યા.
સહી વાત હે ને? જેમ કે ઘરમાં કોઈ જ નહીં એવું લાગે.
અને તમારા મમ્મી ક્યાં આવવાના? નહીં, તમારું કરવું હોય કરી દો, કરી દો. કોણ ચકુ બનાવે છે? તમારે પાવ અમારા ઘરનું ભાવે નહીં મોરું તીખું તીખું. તમારે તો હાવ મોરું જુઓ. એ આ તો હું ખાતી હતી ને બે વખત મને ને પેલું એ થઈ ગયું.
જીભ નહીં પણ બાજુની સોબડી આવતી એ રહી ને કચરાઈ ગઈ.
ચીપટી આઈ.
ચીપટી આવી હતી ત્યાં હજુ લાઈ પડી રહી. દેખીશું મારા રોટલા.
સરપ્રાઈઝ આવી. હું પાછ આગળના દરવાજે, પાછળના દરવાજે ને મારા પપ્પાને આગળના દરવાજે આવી. હું એક જ દરવાજો પકડીને ઊભી તો મેળ ખાય. પેલો આગળના પાછળના દરવાજે આવ્યો. બોલો, હવે હું હે ને દરવાજો ખોલવા જવું. પેલું માકુમ પૂનમ માસી ઘર હે ને, તેમના અંદરથી દરવાજો બંધ એટલે હું ખોલવા જવું.
માં ફઈ ઘરે આવી ગયા.
હા, લાય જઈને આયા દિલવારા.
દેલવાડા.
દેલવારા મમ્મી બે જઈને આયા.
દેલવારા જે તો. તે હા, કને આવી હતી?
કંકુતરી આવી હતી. પેલા એમની
ઓવા, પેલા નિધિ એમના લગન હે ને, એમની કંકોત્રી.
ઓહો, બે બોના નહીં.
હા, બે બુનોના. હા.
હા, ભોરી ભરી ને ભોરી ભરી ને.
કંકુતરી આવી હતી કે આવજો,
હા, અમારે આય ને તમારે આય.
હોવે, અમારા પાસે નળ થાય.
કે આવજો, કે ભૂલતા નહીં કે ફાઈનલ.
હા, બપોરે આયા તા નહીં?
હા,
આઈ બચ્ચા પોઈ કરાય.
બપોરે આયા તા ને ભાભી?
તે ઘર કને બતાવી હતી એમને તો?
એ તો વસંત મામા એમનો ફોન ચાલતો હતો લગભગ તો.
જાતે. હા, મારા પપ્પાનો ફોન ચાલુ હતો.
તે મને કે એમને તો મને ના ઓળખે પણ અમને ઓળખી ગયા ને તે એમને ડાયરેક્ટ એવું લાગે કે કમર કઈ કંબઈ વાળાને ઘર વાળા. હું કહું અમારું જ ઘર. કે ભરતભાઈ એમનું. હું કહું ભરત બાપા એમને તો પેલા એક દે હમણાં જ માટલી મૂકી.
હા,
તા કે દિનેશભાઈ એમનું. હું કહું આ રહ્યું છે કોઈ દિનેશભાઈનું જ ઘર.
તો તે હશે, આશા ને હશે.
આશા ભાઈ તો મને તો ખબર નહીં કે એરિયા ફુવા હ.
હા, બસ બસ. હા,
હું કહું આવો તાન કોઈ ઘરમાં કહું.
ફઈ ફઈ થતો હશે.
થઈ થાય જ નતા.
હા, ફઈ થાય.
પેલા તો ઓળખાણ નથી કાઢી ને તો હું કહું ઘરમાં આવો કહું.
ઓહો,
એ વસંત મામા એમને નતા ને તો હું કહું બેહો કહું અહીંયા અંદર આવી કે ઉપર જો.
હા,
હું કહું આ એ ઘરે છે ને અહીંયા આવો નીચે કહું.
ઉપર આ બધું એક જ હમણાં જ લીધું અમે કે મકાન.
પણ અહીંયા આયા પછી કીધું કે કંબોઈ ના રે. હું કહું આ છે ને કંબોઈ વાળાનું જ ઘર કહું.
ભાઈ હું ઓળખી જઈ.
ઓલો અંકિત હા
કે હું આ ભણ્યાને ઓળખી જઈ કે આના બ્રશ કરતા હતા ને બહાર તે ભણ્યાને ઓળખી જઈ પણ કે ભણ્યો મને ના ઓળખે કે
હા હા,
ભણ્યો ના થાય, પત્રીજો થાય.
ભત્રીજો ભત્રીજો કીધું છે.
પછી કઈ પતી ગયો ભણ્યો જે હોય
તે તે મેં કીધું
એવું કહેતા હતા.
હમ.
એટલે તાર પપ્પાને તે નસ જ્યો દેલવાડા ખાધા ખીયા હતા, કેનાલે કેનાલે ગયો.
શું કર્યું તે પપ્પા?
પછી દેલવાડા જતો તે તાર પપ્પાને તાર ફુવાને નસ પકડાઈ જતી પેલી તે તાને ખાશો તો 12 મહિના જેવું
દેલવાડા ચમ ગયા તા? છમ પણ. હા.
બહુ ટાઈમ થયો.
થયું, ટાઈમ થયો.
હમ.
તે જરૂર કરી ખબર હે? જઈને એ ભોલો હંગાતા હતા કે તમે એવો થઈ જાઓ. પછી જે રસ્તો જો બતાવ્યો, પછી બે ઊંઘેલા હતા અને પછી અમે તો ગયો અને આદમી હતા તે કે વાત આવે ને પછી એટલે કે આ કેવું ખબર પડી જાય, એમને ખબર પડી જાય.
લુસી હતા ના જ્યાં જયંતિ વાતો વાપરો છો
આ વીડિયો ઉતારા.
ઉતારવા દે.
હું બોલો.
હવે એવાને ખબર પડી જાય ને તે કે નસ કે પાટ ઉપર હુઈ જાઓ. તે પાટ ઉપર ઊંઘાડ્યા અને પછી તો બે વગર એવી મચેરી એવી મચેરી તું જોઈ ના નતા.
પપ્પા બૂમ પાડતા
અને આમ એવું થતું હતું એમ ના ઉતરી જાય એવું થાય.
દુઃખ જ ના તે
એવું તે કે પછી તો ઊભા થયા, પછી ચાર ઓટા થયા, ગોળ મોળ ગોળ મોળ ગોળ મોળ ફરે જ્યાં ચાર ઓટા કીધા એટલા. હા, ફૂ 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 શાંતિથી ગોળ મોળ ગોળ મોળ ચાર ઓટા મારી પછી બેઠ્યા અને હવે સારું થયું.
શાંતિથી વાતો પડી એટલે પપ્પાને આરામ થઈ ગયો હ.
હા.
નસ દુખાતી હતી એમને, તો હવે એમને આરામ થઈ
હવે દુખો?
ના ખાસું ફેર 200 રૂપિયા દવા લે, એનો અમે 300 વધ્યા ને ત્યાં આલું નહીં.
ગયો હ.
કોઈ શાકભાજી વાળું આવ્યું, ગેસના ના લીધા.
આનો ગેસ એવું.
હવે ખાઈ
ખાઈ.
લો.
વાહન બાંગ છે ના પરસાદી પેલા ઘેર આવવાની
બને.
અમને બધા વાસણ તો બસ.
પરસાદ કાઢીને બેઠી લાવો એટલે
જો અમે નવું લાઇટર લાયા. મારે તો લાઇટરમાં શું મોબાઈલ નવું લાઇટર લાયા, લાઇટ વાળું લાઇટર આપણે કેવું નવું લાયા ને મમ્મી? જો અમારા લાઇટરથી મસ્ત રીતે હરગશે.
મસ્ત લાઈટર આયા લે.
આ નવું લાઇટર ખાલી આમ કરવાનું, હરગ.
લે. આવું
તો અહીં બંધ કર્યું છે ને, આમાં અહીંથી બંધ છે ને એટલે નહીં હરગતું.
હો કરી દીધું.
જોઈ લો, હવે હરગશે. કમ્પ્લીટ હરગે ને મસ્ત લાઇટવાળું લાઇટર. અહીંથી બંધ કરી દો. જો આમાં લાઇટરમાં લાઇટ ના હોય ને તો બી લાઇટ તે થાય, હરગાવવું હોય ને તો. પછી આને પાવરવાળું લાઇટર છે, આમાં પાવર ભરાવાના. પપ્પા કાલ લાયા 100 રૂપિયાનું પાવરવાળું લાઇટર લાયા. પકડો તો હું લાઇટર બતાવું. હા, જો નવું લાઇટર. જેમ કે અમારે પેલું લાઇટર બગડી જતું હતું બહુ બધું. હવે આ તો હે ને બગડે ને તો પાવર લગાવી દેવાનો તરત ફટ લઈ અને બી લાઇટ થાય. આને હે ને અહીંયા કાલ દેવાનું. આના અંદર જો બંદૂક જેવું હોય ને,
ગોળી મારો.
શંખ. ચલો બહાર લઈ જાઓ. લાઇટર બતાવી દીધું. જો બા બેઠા છે ખાઈ.
તો પાછું હેરાન થતી.
જય માતાજી.